નમસ્કાર friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર અશોક લેલન્ડ 10 વ્હીલવાળો હાઈવા આવેલ છે, જે મિત્રો હાઈવા કાલુભાઈને મિત્રો સાવ વ્યાજબી ભાવમાં વેચવાનો છે. 2017નું મોડલ છે. તો મિત્રો, આ હાઈવા ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર અને કિંમત આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ હાઈવા લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો નંબર છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે અશોક લેલન્ડ હાઈવાની મોડલની. તો મિત્રો, 2017નું મોડલ છે. મિત્રો, આ હાઈવા 10 વ્હીલવાળો છે અને મિત્રો, હાઈવા તમને પીળા કલરમાં જોવા મળશે. 2017નું મોડલ છે, ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, ટાયરની કન્ડિશન જોઈ શકો છો. દસે દસ વ્હીલની ટાયરની કન્ડિશન તમને વિડીયોમાં મિત્રો તમારી મોબાઈલની સ્ક્રીન ઉપર આવી જ જશે. તો મિત્રો, આ પ્રમાણે તમને ટાયરની કન્ડિશન જોવા મળશે. અને મિત્રો, હાઈવા અશોક લેલન્ડ કંપનીનો અને ખૂબ જ સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. મિત્રો, હાઈવા નો એક્સિડન્ટ હાઈવા છે મિત્રો, અને સડો ક્યાંય પણ તમને હાઈવામાં બિલકુલ જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, હાઈવા ખૂબ જ ઓછો ચલાવેલો છે અને હાઈવા ફૂલ જવાબદારી સાથે વેચવાનો છે. તો મિત્રો, હાઈવાની કિંમત અને ક્યાં જોવા મળશે આ વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ નવો વિડીયો જોવા મળતા રહીએ. તો મિત્રો, વાત કરીએ આપણે આ હાઈવાના માલિકની. તો માલિકનું નામ કાલુભાઈ છે અને મિત્રો, કાલુભાઈએ હાઈવાની કિંમત મિત્રો રાખેલી છે 21 લાખ રૂપિયા રાખેલી છે. મિત્રો, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો મિત્રો, કાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 98795 06869. અને મિત્રો, બીજો નંબર આ પ્રમાણે છે 99749 06551. બંને નંબર કાલુભાઈનો છે મિત્રો. અને મિત્રો, હાઈવાની કિંમત 21 લાખ રૂપિયા અંદાજિત રાખેલી છે. અને મિત્રો, હાઈવા તમને જોવા મળશે તાલુકો સાયલા. તો મિત્રો, ગામ સુદામદા ગામ જોવા મળશે. નામ કાલુભાઈ. કાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ અશોક લેલન્ડ હાઈવા લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે કાલુભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ.